નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણના આજના વિડીયોમાં આપણે સ્ત્રી આધારિત શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈશું. હવે મિત્રો વિડીયો કરી સ્ટાર્ટ અને જોઈએ આજના શબ્દ સમૂહો. પતિ સપત્નીને ત્યાં જતા મનમાં બળતી સ્ત્રી, આવી સ્ત્રીને ખંડિતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રીતમે સંકેત ન સાચવવાથી નિરાશ થયેલી સ્ત્રીને વિપ્રલબ્ધા તરીકે ઓળખવામાં આવે છે. પતિને મળવાને અત્યંત આતુર સ્ત્રી, જેને ઉત્કંઠિતા કે વિરહોત્કંઠા તરીકે ઓળખવામાં આવે છે. પતિને સ્વાધીન રાખનારી સ્ત્રી, જેને સ્વાધીન પતિકા તરીકે ઓળખવામાં આવે છે. પ્રેમીના આગમનની રાહ જોઈ વસ્ત્રો અને આભૂષણો પહેરીને ઘર સજાવી તૈયાર થયેલી સ્ત્રી, જેને વાસરસૈયા કહેવામાં આવે છે. નવી પરણેલી સ્ત્રી, જેને નવોઢા કહેવામાં આવે છે. જેનો પતિ જીવે છે તેવી સ્ત્રીને સુહાગણ, સૌભાગ્યવતી કે સધવા તરીકે ઓળખવામાં આવે છે. જેનો પતિ મરી ગયો હોય તેવી સ્ત્રી, જેને વિધવા કહેવામાં આવે છે. જેની પત્ની મરી ગઈ છે તેવો પુરુષ, જેને વિધુર કહેવામાં આવે છે. જેની પત્ની પરગામ એટલે કે બીજા ગામ ગઈ હોય તેવો પુરુષ, જેને પોષિત પત્ની કહેવામાં આવે છે. પોતાના પતિની બીજી પત્ની, જેને શોક કે સપત્ની કહેવામાં આવે છે. પતિએ ત્યજી દીધેલી સ્ત્રી, જેને ત્યક્તા કહેવામાં આવે છે. પતિ સામે કલહ કરી રૂસનું લઈ બેઠેલી સ્ત્રી, જેને કલહાંતરિતા કહેવામાં આવે છે. એક જ વાર ફળનાર સ્ત્રી એટલે કે એક જ બાળકને જન્મ આપનાર સ્ત્રી, જેને કાકવંધ્યા કહેવામાં આવે છે. મિત્રો, કાકવં કાક એટલે કે કાગડો, અને આ કાગડો એ એના જીવન દરમિયાન એક જ વખત ઈંડા આપે છે. જેનું એક પણ સંતાન ન મરી ગયું હોય તેવી સ્ત્રી, જેને અખોવંત કહેવામાં આવે છે. કમળ જેવી આંખોવાળી સ્ત્રી, જેને કમલાક્ષી કહેવામાં આવે છે. હરણ જેવા નેત્રોવાળી સ્ત્રી, જેને હરણાક્ષી, મૃગાક્ષી કે મૃગનયની કહેવામાં આવે છે. મીન જેવા નેત્રોવાળી સ્ત્રી, જેને મીનાક્ષી તરીકે ઓળખવામાં આવે છે. મદિરા જેવી આંખ મોહક આંખોવાળી સ્ત્રી, જેને મદિરાક્ષી તરીકે ઓળખવામાં આવે છે.
હંસના જેવી ચાલ ચાલવાવાળી સ્ત્રી જેને હંસગામિની કહેવામાં આવે છે. હાથીના જેવી ચાલ ચાલનારી સ્ત્રીને ગજગામિની કહેવામાં આવે છે. ચંદ્ર જેવા સુંદર મુખવાળી સ્ત્રી જેને ચંદ્રમુખી કહેવામાં આવે છે. ચંપાના ફૂલના રંગના જેવી સ્ત્રી જેને ચંપકવર્ણી કહેવામાં આવે છે. મધુર ગાઈ શકે તેવી સ્ત્રી જેને કોકિલકંઠી કહેવામાં આવે છે. Thanks for watching. હું આશા રાખીશ કે આજનો આ ગુજરાતી વ્યાકરણનો વિડીયો મિત્રો આપણને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.